હલો મિત્રો, જય દ્વારકાધીશ, જય મુરલીધર. તો આજે આપણે વ્લોગ હાંજી ચાલુ કર્યો. તો જો આપણે હે ને ગયા તા ગામમાં.
ચાલુ નતો કરવો પણ એમ કે સંપલ લીધા ને તે ચાલુ થઈ ગયું.
આ જો આપણે હે ને નવા ચંપલ લીધા હે. તમને હું લાગે આમ બતાવી દઉં હું.
પહેલી વાર એમ કે વી સોટી લીધી, હવે શું થાય મારે હાલ.
હા, પહેલી વાર આવા ચંપલ લીધા ને હું આવા ચંપલ લેવા નહીં. મમ્મી અહીંયા રસોઈ કામ કરે છે, પપ્પા તાપણું કરવા બેસી ગયા.
હો
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હલો, ફોન આવી ગયો હવાર હવારમાં આપણા હાથમાં. હવાર હવાર નથી પણ સાડા દસ પૂણા અગિયાર થઈ ગયા હે. એટલે આપણા હાથમાં ફોન આવે એટલે તમને ખબર જ છે કે આ બેન વિડીયાના હરખુડીના બહુ છે.
કોક બ્લોક ઉતારી નાખું.
જે કોક બ્લોગ ઉતારી નાખી. આજ આપણા હાથમાં ફોન આવી ગયો અને અમારા ભગવાન શું કહે હે?
જય મુરલીધર, જય માતાજી ને જય દ્વારકાધીશ. બધા દાયરાને રામ રામ, દાદાથી રામ રામ. કાકા જરાકતા કંઈક સપોર્ટ કરો, જરાકતા સપોર્ટ કરો, કંઈ ના કરો તો શેર કરી દેવાય, લાઈક કરી દેવાય, કોમેન્ટમાં કંઈ પૂછી દેવાય.
સાચી વાત છે અમારા ભગવાનની. તમારો સપોર્ટ હમણાં બહુ એટલે બહુ ઓછો હોય, એટલે વિડીયો બનાવવાનું બહુ ઉત્સુકતા આવતી નથી.
તમે જેટલો ટેકો દો ને એટલે આપણે વિડીયો બનાવવાની મજા આવે.
હા હા, બહુ મજા નથી આવતી.
મારા વાલાવ
અને હવાર હવારમાં આ બાસકામ બધા ગામમાંથી ઉપાડી આવ્યા, એ પાછા આઠ ઠઠડિયામાં હાલા
એમાં શું છે એ કેવું નથી આપણે
હાલારી ઠઠડિયું હે ને, એમાં આ બાસકામ બધા ઉપાડી આવ્યા હે. વજનદાર ફૂલ હે, પણ અગ્નિ અમે કે હું નહીં.
કેવાના હે એના કેવું.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
તડપ તડપ નહીં.
અમારા ગુલાબ મસ્ત મજાના ઉઘડી ગયા હે અને આપણા આંબામાં ફૂલડા એવા હે.
આંબામાં ફૂલ આવ્યા, આ નવીન છે બધું.
આંબામાં ફૂલડા નથી આવ્યા, ટૂંકમાં આપણે કોઈથી હતાડવું નથી. એમાં અમારી વેલ છે એટલે એ વેલના ફૂલડા હે. અને આપણા આંબામાં ફૂલે ફૂલમના મોર આવી ગયા હે. હગાવાલાઓને બધાને નમ્ર વિનંતી, અવાર આપણે ત્યાં કેરીયું થાય ફૂલમનું, કેમ કે બધાય આંબા ફૂલે ફૂલ આવી ગયા હે, એટલે જેને કેરીઓની સિઝનમાં આટો દેવા આવીએ એને કેરીયું ખાવા જાણીએ.
મને લેવા દે મારી ડબલી
બાકી તો અઘણી એમ કહે કે અમે આવ્યા ને તમે કેરીયું કેમ ના દીધી, તો એ નથી સંભવ. એટલે આવું કંઈક આજની સવાર છે. આપણા હાથમાં ફોન આવે એટલે ધમાકેદાર બ્લોગ બનાવી નાખી. હાલો, હવે આને હે ફાંકી લઈ આવતા અહીં આટલી વાર થઈ માન જરવા માન જરવાનું હે.
લેવા દે. ગામમાં જાઉં, મારે મોડું થાય.
The next day.
તો જય દ્વારકાધીશ, જય મુરલીધર બધા મિત્રોને. તો નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો નવા હોય જરાક સબસ્ક્રાઈબ કરતા જજો.
મમ્મી
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આપણે જતા એવડી લાઈનમાં હું વાક્ય હલેડા હું હોય નવીન બધું થવાનું.
આપણે જો આ બધો ઉખેર મારો કરી નાખ્યો. જો આમાં સિમેન્ટ છે, આમાં હે રેતી, આ હે પાઇપ અને આ હે ટાંકો. તો આપણે હે ને ઓટોમેટિક ગમાણ કરવાની છે, એટલે
ટોપી અમારી તાર મમ્મી પાવા નારહુડી થઈ ગયો હવે.
હા ટોપિયા વાળી ગમાણ કરવાની છે. આમાં જો આ હોય ને અહીંયા આ કાઢી અને ટોપી ફિટ કરી દેવાનું. ટોપી ફિટ કરી દો એટલે પાણી ડાયરેક્ટ ટાંકામાં ટોપિયામાં આવે.
હા, હરતી ફરતી ગમાય એટલે બાય જ્યાં લઈ જાવે ત્યાં લઈ જવા દે.
જ્યાં લઈ જાવ ત્યાં ના લઈ જાય આગે.
આવ્યું હલાડ્યું બધું ત્યાં મૂકવું હોય ને ત્યાં લઈ જવાનું.
ના ના ત્યાં થોડું હાલે ગમે ત્યાં.
તો
અઘણિયાને ગયો ગમણમાં મૂકીને ચણી દેવાનું હોય.
ત્યાં ગમાણ તોડી નાખી હતી.
હા હા દેખાડું હાલો બધા મિત્રોને.
ના રે ના,
ન્યા વાહિદા પડ્યા મારી કદર કરાવે.
એ કઈ ગમાણ વીખી તોડી તોડી ફાડી નાખી જતો બગાડી હતી.
આપણે ગમાણે તોડી નાખી, વીખી નાખી, હા બધું હવે જોતા વીખી નાખ્યું બધું. આમ એક વામ બે ત્રણ ચાર ને પાંચ, પાંચ ટોપિયા રાખ્યા આપણે. અને પાછી જો સાઈડમાં ખીચી મારતી હતી ને કાંઈ, એટલે આમાંથી આમ આડી પાઇપલાઈન આવતી હોય ને ટી વચમાં ફિટ કરી અને ડાયરેક્ટ અહીંયા અહીંથી વાકી ફિટ કરી દો એટલે આમ ઉપર આવી જાય. ત્યાં ટોપી ફિટ કરી દો એટલે અહીંયા ડાયરેક્ટ માલને ડાયરેક્ટ પાણી આવી જાય. એ વાં ઓલી સાઈડ આપણે ટાંકો મૂક્યો છે. અને જો આપણે બેન થઈ ગયા હે ભણવા તૈયાર, ભણવા જવા માટે તૈયાર.
જય માતાજી, જય મુરલીધર બધાને.
પપ્પા જરાક બધાને જય દ્વારકાધીશ તો કહીજો.
જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય માતાજી. બાકી બધા તમે શું ખુશી રહ્યો, ખુશી રહ્યો, ખુશી રહ્યો.
જોજે આપણે જીરું ઉગી ગયું.
એ દ્વારકાધીશની પ્રાર્થના.
જોજે આપણે વેસ્ટર્ન જીરું ઉગી ગયું. ભાઈ ભાઈ વેસ્ટર્ન સી સાઠ ઉગી ગયું જીરું. કાકાના ચણા ઉગી ગયા હે.
એ જીરું નેદવા જેવડું થઈ ગયું, પણ ગમાણનું ખૂટે તો જીરાનો અનગરો આવે કઈ
હા હવે તો ગમાણનું જો આજ ખૂટી ગયા, વાંધો નહીં આવે. આજ ગમાણનું અડધું ખૂટી જાય, ખાલી આ ટાંકા રાખવાનું જ કરવાનું રહે.
ટાકો જ મારે મોઢું ઉપર રાખતો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે એવા જીરું જોવા હતા, જીરું તો ક્યાંક ક્યાંક તો નામી લીલકા માંડ્યું. અડધું હાથનું સાટલ હે હવે ઉગતું આવે હે.
હા, એ બધું અસલ મસ્ત દેખાઈ ગયું, પણ કદાચ ને તમને બહુ નહીં દેખાતું હોય આમાં.
ના દેખાય, અહીંયા રૂબ રૂબ આવીને જોઈને સરખું બેહી તો વધારે દેખાય.
હા, તો દેખાય, કિમોરામાં ઓછું દેખાય, પણ ખડે મારું વાલું એવું વીગું ને. જો મસ્ત એમ તો દેખાય છે. દેખાણું હવે આવું કંઈક દેખાશે. ઉગી તો અસલ મસ્તીનું ગયું કાટું. આ કંઈક થોડુંક ફુવારા પાયું હતું, ફુવારા પાઈ ગેસનું આમ અટાણે એમ થાય મસ્ત રૂધીવાળું દેખાય. બાકી આગળ જતા ફુવારા કેવા ગણ કરતા હોય, આપણે કોઈ દી ફુવારા એકા નથી જીરામાં, અવારના વરસમાં એકા. આ ક્યારે તો અસલ મસ્ત લીલકાવા માંડ્યા, બે દી થાય ને હે
હા, પી ગયા તો બધા નામે આ તો નામે લીલ થઈ ગયા.
તો તો અસલ આમ
લીલો જો લીલું કરી દો.
હા અસલ મસ્તી ના થઈ ગયા હે. ગુંદરીના પાણીની જરૂર છે. જો આ તવિયા જેવું થઈ પણ જીરાને ગેસનું પાણી નુકસાન કરશે, હવે ચોથું કાઢવું પણ પણ ગુંદરીને હે ને હમ પાણી કાઢી જવાની જરૂર છે. અટા મોકો ભારી છે, પાણી નહીં ટૂંકમાં ઓલ ફુવારી પાથરી દઈ હે તો વાંધો ના આવે ને. ગુંદરી તો આપણી આવી કંઈક અસલ મસ્તીની થઈ ગઈ છે. તે તો પાંચ ક્યારા, પણ જો જમાવડો લે ને તો ભેહું ખાધી ખૂટવાની નથી.
ભીહું ખાધી ખોટી ને ગુંદરી ખાધી ખોટી ને.
ભેહુંથી ગુંદરી ખાધી નહીં ખૂટે, એવી ગુંદરી જામવાની હે.
હા, એ
કેમ કે આ પડું હે એવું હરખું ભરે તર અને એવું આમ ના ગુંદરીને માફકનું જ પડું હે, એટલે થાહે એવી હરખી. કેમ કે અહીંયા જે તે વરસ અમે વાવતા હોય, અવાર થોડુંક મોડું થઈ ગયું, બાકી નકર આ
તો મોડું થઈ ગયું ને, પારા ટક થઈ ગયો હોત ને તો વાંધો ના આવે.
હા મજૂર ના જડ્યા ને એમાં થોડુંક મોડું થઈ ગયું. હેલા રાખે ખેડૂત મોડા ને વહેલી ને વવાતી હોય ને થતી હોય, થાય ના થાય નીના હમ અફસોસ ના હોય, ઉગે ને કોઈ ના પૂગે.
શંકાભાઈ કેમ છે આપડા શંકાભાઈ?
હા, ઈ હાવ લેરું લે હે. હવે આવી ગયા આપણે આપણા સીણાના ખેતરમાં. હું જમાવડો લેવાના ને સીણા, એટલે વાત જ પૂરી એવા થવાના હે. વાયવા ફેરા વખાણ ના કરવા માંડાય. હું તો થોડીક આમ સીણાવને શું કે ઉતાવળી તો ઠીક, ઈ તો બધાને ખબર છે કે આને કેવું થાય ને કેવું નથી થતું ને બધાને ખબર છે. આપણા મોલની આપણે શું કામ બેઇજ્જતી કરી? આપણે મન નામી જ રખે, ભગવાન ના ફેડું દેવું પડે. હાથી એ નામી મસ્તીનું હાલી ગયું. નેદવા પણ આખણી આમાં કંઈ છે નહીં, બેગ દી પાણી કાઢવા પણ કંઈ છે નહીં. આવા કંઈક સીણા હે. એટલે હવે આપણે રાખી.
આપણે દાદા ઘુમરા મારતા મારતા આવી ગયા પાલાન વાયવે. પાલાન વાયવે આવ્યા તો અહીંયા કબૂતરના બચ્ચા કેમ છે જોઈ લે, કવડા કવડા થઈ ગયા મોટા. કેવા બે સાના મુના બેઠા, ડાયા કેવા હે વાયમાં હે. એ તો વાય હા અહીંયા બે બેઠા છાના મુના, કેવા મસ્તીના હે. ટાઈટ ના પડે ને સાના મુના કેવા મસ્તીના બેસી ગયા લવાય. આવા દ્યો એને, આકા જવા દ્યો. એ ભૈયા ગયા આટલા ઊંડા હે જો.
Two hours later.
Hello, automatic ટોપિયામાં પાણી આવી ગયું હે. જરીક કેજો બધાય રેવલ હે કે નથી. આ રીતનું કંઈક પાણી ભરાણું. કયું ટોપિયું વધારે અધૂરું હે, કયું વધારે અધૂરું નથી, બધાય કેજો. ભરવાનું બધામાં એક સંતુલન હોય. પણ આ કડિયા એવા ધીરા હે ને કામ ખૂટાડતા જ નથી.
હમ
હા, નકર આજે આ કામ પૂરું થઈ જાય.
હા, હાકડ વાળું કામ હે. આકડીયો હોય કડિયો હોય એ કઈનું કામ ના આવે. હાકડ હોય ને
હા, આવી જાય કામ તા, પણ હેને જે બેઠાડું કરીએ ભટકી રહ્યા આપણે.
લેજા લોહી અડધો
જે એકતા જતા એને આમ બધી સેવા કરી તઈથી.
વાહે કડિયો, આ કડિયો ખોટી ગયો લાગે. વાહે એક આકડીયો હોય તો લાગે કડિયા વાહે.
હા, મને એમ છે અમારે ગમાય દેવા નહીં પોલે પડી ગયા.
કામ તો આજ પૂરું થઈ જાય, હવે હે ને એક એક મહેમાન આવી ગયા હતા, ખોટી કરી ગયા, એમાં રહી ગયું.
આ કડિયા ભાઈ,
મેં અમને એટલું તો જોતું હોય, મહેમાન આવે એટલે આમ બેહવા જડે. એમાં વળી ઓસિયા પૂરું હું રેખા છોકરી હતી, પોપિયું લઈ આવી તે આમ વચમાં વળી પોપિયું ખાધું, બાકી પછી કદડો નથી ઉપાડ્યો હજી જો.
આજ તમને દેખાડ્યા વગર પોપડી ખાઈ ગઈ ને.
હા, એમાં વચમાં વળી પોપિયું ખાધું ને ખોટી થયા ને એમાં રહી ગયું. એવું પડે
માલ હુકાય છે ને એટલે.
માલને હુકાવે વેરવા આવવા દેવો તો શું કરે? બે બાપ દીકરો કડીયા શીખી ગયા તો પછી.